મેડા આમ પતાઈને પાછો હટ નીકળી જાવ છે તો વાહ, પારકી ગાડી લઈને આવ્યા છો એટલે હવે બીજાના સાધનોનો ઘણો ભરોસો નહીં.
હા, એવું એમ ના રેડી.
હા
અલ્યા કોરસી કાકા, તમારા ટાયર ને બ્રેક તો હોય કે ના હોય કમસે કમ. હાવ તો પછી કોરસી કાકા આમ ના પડાય હો.
જો મોહણી એમ જો જો ઊભો તો કર,
અરે લ્યો ઉભા તો. આહા, રેડી.
ગાડીને બ્રેક ના આવી.
ગાડી બ્રેક આવે જ નહીં.
इसकी गारंटी मैं नहीं दे सकता।
આ તો ભેળ જ મોઢું ધૂળ મોય થઈ ગયું ભેણખોર. શું હી હી હાથે પાછો તાળી જઈશ પૂરો. હવે કોમે લાગો ને ગાડી પાર કરીને હમણાં ઓળખી થઈએ.
લડ કરતો.
રેડી ને?
હા,
હા પાર કરી અહીંયા.
જેવી મારો કોરસી કાકા તમે તો.
શું મારો આ જેવો ખોટડો લાગે છે ને આગળ મોશો કો હવે તને આ ઈટો રીત ને આખે આખો થપા અહીંયા ઈટો ના લઈ જવાના બધા પાટિયા પાટ.
હા હા
કોણ
કોણ?
એટલે હું શું કહું તને, મારી વાત સાંભળે.
હા
અહીંયા લઈ જાવ પરા ને આ રેત આખે આખી ફોડવાની છે એટલે ઓપન થાય ને બે રૂપિયા વાપરે એવા માથે કરધણી આલ છે મજૂરી હોય જ તો.
હા, એવું એમ? તો એમ કરો ને, આપણે મધુર બોલાવો.
આવા આપવાને મજૂરી લાયા છે. શું મજૂરી મજૂરી લાવશે હવે તો આપણે તો શું
એવું એમ? આપણે મધુર તો તમને આપણે મધુર દેખાવો છો.
ભમેડા મશ્કરી મત કર ને તો કોમે લાગી જાય આપણે મજૂર થાય જલમથી ના.
લડે તો આપણે હવે કોમે લાગી જઈએ.
તો એ તો અમે કર મારી એટલે કઈ નાખો થપ્પો
હા,
હટ પતાઈ નાખો કલાકમાં ભમેડા છૂટા.
એવું એમ?
હા હજાર રૂપિયા લઈને હમણાં નીકળી પડો હોય ને તો.
આ કોરસી કાકા બૂટ છે ના છે?
હે કે બૂટ
આ બૂટ છે ના છે?
ઓળે મેલ પર તો દાતા લઈને અડશો.
હા રેડી, ઓપડા જ છે ને.
શિયાળો છે ને આપણે ગાડીએ પહેરવા થશે. હા આપણા જ છે.
કોરસી કાકા આ લઈ દઉં ભીમો.
ઈ હેડ તો લઈ જશો તો હવે મચ મચ તો નથી. આ લઈ જાઓ આપણું, ઈ લઈ જાઓ આપણું. કોમ સોર ઓટા આવી રહ્યા, ઓટા પોથી તો ઉપાડી લાવવા તો એટલો વિચાર્યો એટલો હોલો કોમ છે ને શાનું બેરલ ભમેડો બેઠો ભરીને એકલો મત તો ઘડીક બેરલ માં હંતાઈ જાવ.
કંટાળો આવે, કોમ આવું કરાતું હોય છે આપણાથી. કોરસી કાકા પાસે ઓટો મારો. જો જ્યાં કોરસી કાકો, લે કોરસી કાકા ઢીંગ કરો.
ભમેડા ભમેડા ભમેડા, આરામથી આરામથી.
આટલે શું કરો રે તમે?
વિહામાં લેતો હતો, વિહામાં લેતો હતો, ગોડોની રાડી વિહામાં લેતો હતો.
પણ ઓમ ગોડો વી હમો લેવાનો હોય.
ચાટલું કામ પતાવ્યું હતા?
મેં કીધું કોરસી કાકો જાચો, આ તો તમારે રિંગ વાગી ત્યારે મને તો ખબર પડી કોરસી કાકો હોય કે હંતાઈ ગયા છે.
સંતાણો નતો, વિહામાં લેતો હતો ભમેડા.
એવું એમ?
તો
મને ખબર છે તમે ચેવો વિહમો લો.
ભમેડા તે કોઈ એટલું કામ નથી કર્યું, આટલી ઈટો મેલી ઓમથી ઓમ ને તે રમતિયા જ કર્યા છે.
હા, હવે કોરસી કાકા કોઈ થતું નથી એવું આ કોમ બધું.
કંટાળો આવે છે?
તો શું?
કંટાળો તો આવે, કેમ કે જ્યારે પૈસાની નોટો હાથમાં આવે કે નહીં ત્યારે બધો કંટાળો સેટો દાતર ગોડ્યા ને કે હરેક કામ કરવા માણસને કંટાળો જ આવે.
હા, તો પછી શેઠને ફોન કરો બરો.
શું કહે શેઠને ફોન કરીને કે અમારે કામ નથી થતું, તમે આવીને કરો.
ના ના, અડધો અડધો દાડો આપણે મજૂરી કરી બી, અડધો દાડાની મજૂરી લઈ લે.
તો ચો અડધો દાડો કરી દે, અડધો કલાક જોઈ દે ને અડધો દાડો.
હા, એટલે પછી આપણે બાર વાગે આયા એ પછી અડધો દાડો જ કેવરાય.
એ વાત હાથી આયા તો આપણે તો મોડા કરા ને.
હમ
શેઠને ફોન કરીને કહો કે બીડીઓ તો કે નહીં તો કે સા પાણીનો શું વ્યવસ્થા છે, જેમ રોટલા હજી ના આયા, એક વાગવા આવ્યો, રોટલા લાવો હેડો હેડ તો આઈએ બેન આરામથી ફોન કરો.
હા, ઈ જ ને. હા, ઈ લડ
આ જ્યાં રમેશલાલ શેઠ પોતે ડોકરા બધાને એવું ગોઠવ્યું છે ને.
બધાને ગોઠવ્યું એમ તો તો ભગત છે ને.
જય માતાજી રમેશલાલ શેઠ. હા અમે આયા ને તમારી
સવારમાં સાત વાગે આયા.
હવે વહેલા આયા અમે તો, તમારે તો કોઈ ઘરે નથી, સા પાણીનું બીજું કશું ને. હે અરે બધું બધું શેઠ હેરથું કામ તો હરકાયું ઉપરો છે ને, હવે થોડો કામ બાકી રહ્યો છે. કાલ આવો તમે ઘરે. ઓહો હો દે શેઠ દો વાગે. ઓહો તો શેઠ એક કામ કરો ને, આ ભમેડા ખાતામાં પૈસા તો નાખો થોડા ઘણા, પાંચસેક રૂપિયા દેવા, પાંચસો ભલે પાછા હોદે હાલ દો, પાંચસો નાખો એટલે અમે બીડીઓ બીડી એવું બધું લેવા તો પર. હે રમેશલાલ થોડીક શરમ ભરો, શરમ ભરો. હાવ કોઈ બીડીઓની ગળીમાં જ મન ભમેડો કામ ના કરો કોઈ. તમે પાંચસો નાખો ને. એટલે ભમેડા આ તો શું કે ખબર છે, હા કે દસ વાગ્યા સુધી તમે અહીંયા મથવાની કામ થઈ રહ્યા, આખે આખે રેતને બીજી ફળો ભરીને આખે આખી ઈંટો બધી વળે કરી કરીને કમ્પ્લીટ કરીને પાણી બીજું અંદર છોટે કરીને રાખો.
હમ હમ હમ
મોહાદે આવશો એટલે એક બીડીને ટેલિફોન બીડીને ગળી લેતા આવશો, તમારે બે જણા હાલ છોરી
તો આટલે સુધી શું કરવાનું?
મથવાનું મહેનત કરવાની. હોદે પોતે આવીને એક ટેલિફોન બીડીને ગળી હાલશે.
તો હેડો ઘરે, આ હું મથાતું હશે.
તો ના જ મથાય ને, એક ટેલિફોન બીડી ગળી મથાતું હશે.
લ તો શું
ચિયાકના રાવણામ દાશે તો એક બીડી ઠપકારીને ગોદા મેલ છે તો કામ થશે.
તો શું આવી રીતે કોમ થતું હોય કોઈ?
હા એમ હમણાં તો ને ચેને કયો.
મજૂરીએ નથી મળતા, ઓમ કરો થોડી મજૂરીએ મળે કોઈ.
હા, બીડીઓની ગળી. હું તો ગમે એના રાવણામ તો બે બીડીઓ આમ આમ ગોદામ ઠોચીને આવતો રહું છું.
તો શું, લ્યો આપણી ગાડી લોરી ફટાફટ.
ગાડી લે હારી લે હેડો. મફત કામ કોણ કરે?
તો શું, ના બૂટ લેવાના હતા ને?
હેડો બોલે રે ભમેડા, ગાડી ફાવે છે ને ચલાવતો?
અરે એક નંબર, એક નંબર.
હે, તમે તમે તો પંચર ના પડે ગાડીને.
હા,
રમેશલાલ શેઠ હતો એવો દોયડો કરવા મજા હતા તો હારો છો ત્યાં યાદ કર્યા તો ફોન કર્યો બ્રો.
એટલે પણ રમેશલાલ આપણો દોયડો કરો કે આપણે રમેશલાલ નો દોયડો કરો?
હા, આપણે રમેશલાલ ના તો કર્યો બ્રો, તો ના મજી હોત મજૂરી તો હાથે દસ વાગે પોતે તે બીડી ગળી ગોદામ ઘાલીને આવતા હોત લઈ પ્રાણ.
હા,
લ્યો તમારી, લ્યો તમારી મજૂરી, કોઈ પાણી ચા બીજું કોઈ નહીં ને આવા ધંધા કરાય જ નહીં.
એ તો આપણને પોહાય જ નહીં.
આના કરતા હું કહી દઉં સારું.
તો શું આવા ધંધા કરાતા છે આપણે કોઈ? તો શું,
આજ ગામમાં ચાની દુકાને બૂથ મારશો ભમેડા.
આજ ગામમાં, આજ ગામમાં મારું બેટું તમે કહો આજ
હા એમ એ તો ગામમાં દેખો શેઠિયાના હાવભાવ મોઢા ઉપરથી ખબર પડી જાય છે કે ચાનું બૂથ મારવું આજ.
એવું એમ? હા તો હેડો.
હવ જે ઘણો હસતો અને વાત કરવા આવે કે નહીં એનું બૂથ મારી જાય ગામમાં.
હા હા, રેડી, ચાલે, આપણે દોડે.
હમ.